તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણે હવારમાં આપણે ખેતરમાં આવી ગયા, તો ખેતરમાં આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેં અનુ બધા તો તમાકુ નેદવાનું ચાલુ કરી દીધું.
જય માતાજી મિત્રો, હવે આપણે કોમ ચાલુ થઈ ગયું છે તેનું તમાકુનું. તે ઠેઠ ચૈતર વૈશાખ મહિના સુધી આવના ચાલુ રહે. હવે હાલ ખોરવાનું ચાલુ ને ખોરી રહ્યા ને પછી પીચ બાંધવાનું, પછી પીલા ભાગવાના, હા ના બધું ચાલુ ને ચાલુ. તો બધી.
પેલો રાયડો ફૂલાઈ ગયો હો બધો.
એ તો હવે પાણી એડીને ખાતર એડીને તો 4 દાડામાં તો જોજે આખો બદલાઈ જાય.
આ પેલી ઠેલી આ મોના લેબડા નીચે મિલવી હતી ને, તો ખાતર ઠાર નહીં પડ્યો હોય ઉપર.
મોટો દોણો ખાતર છે, તાર નહીં મળવાનું.
અન્યા?
પગ ડોકા ભાજી નાખી બધા.
અન્યા, જય માતાજી.
તાર મોટું સારું રાખીને બોલ.
જય માતાજી ભાઈ. હા જો, હા ભાઈ, <laughs> કેટલી ઓલે પાડી હતા? એક, બે અને ત્રણ ને ચાર, ચાર જઈ નહીં પડી જ પૂરેપૂરી. પેલી અધૂરી પડી હક હજુ. આ પેલો ચમ ચહેરો ચમ ઈકણીએ
ભૂંડે કલ.
હે ને? ચહેરો ચમ આ એકલો નેદા પેણ.
આપણે હરખું કામ કરતા હોય ને તો એ કહે કે ઓમ નતું કરવાનું, આમથી ઓમ કરવાનું હતું. હવે એ બાજુ ગયો. હવે બધા ખેતરમાં હરખું તો ચોથી હોય તાણ. કોઈ અધેર સોંપેલી હોય, કોઈ નેચે સોંપેલી હોય, બધા વાત લેવા જાવ કે વચ્ચે વચ્ચે પાળી ઉપર સોંપેલી હોય તો બે બાજુ હરખું હળાણું હોય, એટલે ડોકો પાળી ઉપર આવ્યો હોય એટલે બે વાળો કપાય. અને આ થોડું નેચો સોંપેલો એટલે આપણે થોડુંક વ્યવસ્થિત પેલું કરવું પડે. એ બધું હરખું થોડું હોય. એટલે કે મને ઓમ નહીં ફાવતું, મને ઓમ નહીં ફાવતું.
ચમારજે બહેણી લાવી લીધું.
અલગ જો પેલું બાજુ.
આખી બહેણી શું કરવી ત્યાં હતા છે? હવે અમે તમે જે કોઈ હોય કે 12 વાગ્યા સુધી રહેવાના. વાત કરો.
અમારે 10 વાગે એટલે ઘેર.
ખાઈ રે ઘેર જઈને લાડવા.
મારે જ જવું નહીં રોધવા, હું ખાહા જઈ.
ના રોટ.
કીધું તારે નેદવા નહીં જાવ ને તો માનો ભૂથો વટાય તો ઝટ થાય.
તો બરોબર.
તે કે ના, હું તો કે ના વટાવું ભૂથો, પાછો હોય કણ આવ્યો ખેતરમાં. માનો વટાયું હોત તો ફટોફટ ચાર ના થઈ જતી એને.
વારસી હોય શું કોમ છે?
હા, ચમ એને તો કશું કોમ જ નહીં વાત કરી તે.
શું કોમ છે તારે? લખનઉ લેવા.
કોણ જીવ જોવા?
રાયડો બાયડો હવે મસ્ત થયું હો બધું.
હું અત્યારે એ બાજુ જોઈ જ નહીં. હમણાં જોઈને કોરામ કહી દે, હોમો એ પતી ગયા છે, આવડો લઈ ગયા. એટલે 1 વાગે ચાલુ કરે એવું સીધું પાણી હોય એમ.
અમારા મિત્રો માં ચા લઈને આવ્યા. હવે જુઓ, અમને ખબર હતી રતનજી એકો લઈને નીકળ્યા એટલે હવે કે માં ચા લઈને આવશે. આ બલાડો શું કે ખબર ને? આ માં ચાણ ચા લઈને આવશે, માં ચાણ ચા લઈને આવશે.
કીધું ભલે કે વઢાય કે વઢાવા ના રે ને, આ તો હવે કાલનો દાડો છે, પટી ગયો.
હાલ ખબર પડશે હમણાં.
સારું શું હતું છે, હવે પટી ગયું.
ડોહો વળી કે પાવડો કે મગાવો કે બીજો કે આ તો નહીં.
બે પાવડા લાંબા બસ.
લાવવા પડશે તાણી.
પાવડા વગર ચાલે?
પાવડા બંકો.
હું કેટલું હાથું એ પાવડા ખબર હે? પાવડો શું થાય તને ખબર હે? પાવડો મારવા દઉં ને એટલે આ સટક્યું ને એટલે આમ દોઢો થઈ જાય પાવડો.
જો છોડ નાખી દઉં.
આખો પેલો થઈ ગયો હોય ને
ભેંસે મળે બચવાની.
એને વેલ્ડિંગ થોડુંક સપોર્ટ મારે. એને ટચકો મેલવાનો જ નહીં.
હવે આખો દાડો વેલ્ડિંગ ના થાય એમાં.
આખો દાડ.
ટચકો નહીં મેલવાનો.
આખો દાડો કેટલું વેલિંગ કરવાનું? આ બે બીજી દોનું તો વેલિંગ કરાયું.
તમારે હમી પડ્યો હોય તો આમ કહેડવાનો પાવડો, ટચકો કદી નહીં છોડવાનો. કમ્પ્લીટ ખોરા.
ઓના આરે ના જમીન પોચી જ છે, ઓને બુછેડીને લેવું પડે, ટસકો ના ચોડાય.
આજે બુકેડીને તો કહું, ટચકો ના ચોળાયવાનો.
એ ઓમ કરી ઓમ આરી માથી ઓમ નાખો ને તો ડોકો ઓમ મજબૂત રહે.
બુકેડી અને પછી પાવડો ચો મારવાનો ખબર હે? પાવડો હોય મારવાનો એટલે આ માટી આવી જાય ઓમ, એટલે ડોકો નમો ના કરી.
આ હેરી આ કૂતરી નહીં ઉજી એને નહીં.
ગુથરી જ શકતા નહીં.
આ બધી કૂતરી.
આ રે બધી ગુથરી ઊન બિયારણ ગુથરીમાં જતું રહે.
એ હેડ હવે મેલ દે પેલું ખોરાણ કરો, હડો હવે.
મેં લે હાલ દે જગલા. હવે ઘડવા ને દો.
હેડો ભાઈ, નેદવા પેલું ટ્રેક્ટરનું ટેરિંગ ફેવરો, હેડો. આટલી ગળા તો ફોન આવ્યો તો ઉપડી હેડે હોત.
એ તો હવે આવે નહીં જગલા. કાલે 11 વાગે નતો આવે એટલે 1 વાગે ખાધા ભેગો થયો તો. એમ તો હોય તો હમણાં હાલ આવે તો હેલ લે લે.
તો મિત્રો, આપણા વિડીયોમાં બને રહેજો.
હા ખા ઊભો થા ના મેલ દે.
ચો પાવડો યાર
આપણે નેદવા ઊભા થઈ જઈએ. હેડવાનું.
આ પણ હમી નહીં રહેતી બે બે જો. આ બે બે ગડા. ઓમ જો, ઓમ જો, ઓમ તાજ, આમ તાજ, તાજ તાકો, ઓમ જો, બે બે ઓમ જો. હા, રખ દઈએ.
પેલીને હાથ ફેરવે એટલે પૂંછડું ચમકાશે એ હો.
તે દોડો કરે.
કેડો દેખાય જો.
તો મિત્રો, જો આપણે હવે ભેંસો દોવાનું ચાલુ કરી દીધું છે.
ચાલે ઓય ઓય.
થોડું મોડું તો થયું અને જ્યાં ત્યાં પાણી ચાલુ હતું આ તો રાયડામાં, એટલે હવે આ એટલે ભેંસો હવે દોવાનું ચાલુ કર્યું છે. અત્યારે તો એ રાયડો પી રહે ને નહીં?
પટી જાય લાગે. તારા હેતના. હા, ગાડી ખાતર જોરા આવવાના તો પગ ચો મેલ છે.
પોયલો કરા.
મારી આરે અલે આ દોતે દોતે પોયલા કરવાના ખરી કહેવાય આજે. હા, તો ફરીને જાહે પણ એમની પગ ભાઈ ના પગ મેલે બાપડી નીચે.
એરીએ એને ચાર કાધામાં પડી હાલ.
ઉપર પગ મેલે બાપડી. હા,
ભેંસોને અત્યારે દોવાની હોય ને એટલે માપની જ ચાર નખાય.
તો શું કરો નાખો તણ આટલી બધી?
દોઈને પછી નાખો ને તો ચાલે, જેમ કે અત્યારે દોવાના હોય ને એને કાધામાં જીવું હોય.
હજુ સાર વેણે જોઈ.
તાણ.
લે લે, આઈ જા, હું લઈ લ્યો હેડ.
એ આવું મા પાસે જાજો.
તો આપણે દોઈ રહ્યા, હવે દોઈ ફળ મેલ લીધું, ફળ ખાઈ રહ્યું એટલે અંદર
પે આ વના બાપડી મેલો કાયરી પલમાં કરે જા હેરી ઝટ નહીં ખાઈ રે.
થોડું ખાવા દે, હું મેલું બસ મોબત દઈએ અને સાર નાખી દઈએ એટલે વાત પૂરી.
હવે છેલ્લે પછી મેલું.
અત્યારે હવાનું એટલે
હવ સાર લીલી પડી ને એરી બધી નાહી દો બે શીલામાં અને પછી મોય બાંધી દો.
અત્યારે પૂળા કોણ લાવ્યું?
હમ.
પૂળા કોણ લાવ્યું?
પૂડા લેવા જાવું મારે.
હા, અત્યારે આમ કે શેપટ ઉડે છે.
તે શેપટ તો ઉડે, પૂડા નહીં લાવવાના વાંચી કરા.
તે લેતી પૂળા તાણે.
મને મેલ દેજો, ઢેચણે પડીને લોબી થાય મારી હારી.
તો પૂળા લેતી આવ.
લો. પેલું વાસી લઈ જા.